મહેસાણાની દૂધસાગર ડેરી, જેના ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાશે. સાત ઓક્ટોબરના રોજ ચૂંટણી યોજાવાની છે. highcourt એ એકવીસ દિવસમાં ચૂંટણી યોજવા માટે નિર્દેશ આપ્યો હતો. મુદ્દત પૂર્ણ થયાના એક વર્ષ બાદ પણ ચૂંટણી નહોતી યોજાઈ. હાલ ડેરીના ચેરમેન અશોક ચૌધરી છે અને હવે સાત ઓક્ટોબરના રોજ ચૂંટણી યોજાશે, જેમાં ડેરીને નવા ચેરમેન અને વાઇસ ચેરમેન મળશે. અમારા સંવાદદાતા હારૂન નાગોરી પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. હારૂન, સાત ઓક્ટોબરે ડેરીની ચૂંટણી યોજાવાની છે, કોણ કોણ મોટા નામ મેદાનમાં?
મહેસાણા દૂધસાગર ડેરીની ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી વિવાદમાં હતી ને એક વર્ષ સુધી આ ચૂંટણી ડિલે થઈ હતી. સમગ્ર મામલો highcourt માં ગયો હતો ને highcourt માં એકવીસ દિવસની અંદર આ ચૂંટણી યોજવા માટેનો હુકમ કર્યો હતો. ત્યારબાદ હવે આ ચૂંટણીની તારીખ જાહેર છે, સાત ઓક્ટોબરના રોજ ચૂંટણી યોજાશે. ત્યારે દૂધસાગર ડેરીના નવા સુકાની કોણ રહેશે તે એક સવાલ છે, કારણ કે જે રીતે અશોકભાઈ ચેરમેન છે હાલ, ત્યારે નવા ચેરમેન કોણ રહેશે? શું ફરી એકવાર સત્તા અશોકભાઈના હાથમાં આવે છે કે પછી ડેરીને કોઈ નવા ચેરમેન મળે છે? ડેરીના આંતરિક રાજકારણ ક્યાંક ને ક્યાંક ગરમાયું હતું, તેને જ લઈને આ ચૂંટણી ડિલે થઈ હતી. ત્યારે ફરી એકવાર ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી આવી છે, ત્યારે દૂધસાગર ડેરીના જે દૂધનો ઉભરો કહી શકાય એ રીતનો માહોલ બની ગયો છે. જી.
આભાર હારૂન, જાણકારી આપવા માટે.